હા, ખરો તડકો માથે આવ્યો ને હવે હજી તો રોટલાનું કઈ થયું નથી. રોટલા બને તો કઈક આમ હરખું લાગે આપણને. જે હવારના રોટલા મળ્યા નહીં, બપોર પડી ગઈ તો આ દેરાણી જેઠાણી હું કરે?
શું કરો છો કાળુબા?
ઓહો, આવો મોરવાઈ આવો, બસ આ બેઠા છી. તમે આ બાજુ?
કેવી તબિયત પાણી?
બસ સરસ. ડોહી ભાઈ બારાય મોરવાઈ આયા છે.
આવો આવો, આ કરજો એટલું કોમ હો.
હો, હું કરતી હતી અંદર ડોહી તું.
હા હા, આવો વેણ આવો.
આવ આવ, છે મજામાં?
કેવી તબિયત?
બસ આ જો આ ચકાચક હીએ.
હો, રોટલા થયા કે નહીં?
બસ આ બનાવો હ રાધા. કેવું હે તબિયત પાણી બધું સારું?
બસ સારું છે.
કેમ મોરવાઈ આ બાજુ તમારે આવું પડ્યું?
આ પેલી સોડીનું વાણું કરવાનું કહેતા હતા તો એ કીધું આ દેવ દિવાળી ને એવું દિવાળી બધું આવે છે, કરજો વાણું, એટલા માટે
હા હા,
હા કરવા
કહેવા આવી હતી.
એમ
હમ.
હા, તે વાળું તો કરશું જ ને બુન. અને તમારો વ્યવહાર અમને ખબર હે, અમે મોકલાઈ દઈશું. તમારે એવું કોઈ બોના કાઢવાની જરૂર નહીં. અમે અમને ખબર પડે કે વ્યવહાર કરવાના ટાઈમે. રાધા
અમારા ખેતરમાં થોડો પાક બાક થાય ને એટલે અમે વ્યવહાર કરી દઈએ.
ઓભરા,
આ ગોળો હોય લગાવવાનો.
એ ઘોડો તારો જેઠ લગાઈ દેશે, મૂકી દે સાઈડમાં, એ તો લગાઈ દેશે.
હમ
આ જો તમારે કરવાના આવે એ હું કરી લે.
તું ચો ઘોડા લે લાય.
ગોળો અંધારું અંધારું કોઈ દેખાતું નહીં મને.
હોભર હોભર, થોડી ચા મૂક.
મારે ઘણા કોમ છે અત્યારે, નવરાઈ નહીં હું, બરાબર?
એ ભગવાન,
ચો મેલ દો તમે જાતે હો.
અચ્છા, આવું બોલસ બાપ,
અમારે એને હે ને કેવું ખબર, સ્વભાવ એવો ખરાબ, અને વચમાં એને કૂતરું કરડ્યું હતું તે.
હડકાયું
ડિસમિસ ચો મેલ્યું છે?
હા, એ અમે પડ્યું તિજોરી જોડે જો,
ડિસમિસ.
હું કરે આ બાઈ અંદર ડિસમિસ ને ગોળા ને બધું લઈ.
એ ઇલેક્ટ્રિકની દુકાન ખોલશે.
હા,
બોલ,
ઘરમાં રહેશે એટલી નહીં ખબર?
કશું જોન રાખતી નહીં.
ડિસમિસ તમને પૂછવા આવે છે.
હું હવે કશું કહેવા જેવું નહીં. બધી મુઠ્ઠી લાખની ને ખુલી તો ખાખની.
થાક ને.
અમારે કેવું વખત કૂતરું કરડ્યું હતું, બુન ઇન્જેક્શન મેલાન ભૂલી ગયા.
હા, તો પેલી સોડીને હાચવજો ને, વાણું કરીને લાવો ને એટલે મને બોલાવજો.
ચિંતા ના કરો, તમારો વ્યવહાર તમારે ઘેર પહોંચાડી દઈશું અને બાયડીને તેડવા જઈશું તો તમને ફોન કરીને કહીશું.
હા,
હવેડા તેડી આવીશું અમે.
હારું હેડો તાણ, હું નીકળું તાણ. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, તમારે તો આવવાની એટલી ઉતાવળ ને જવાની એટલી ઉતાવળ.
મારા ઘર ખુલ્લું મૂકીને આવીશું એટલે જવું ને.
તો બે હવે કપાળ થોડી વાર હવે તો પછી તાળું મારીને ના આવે તો તાળું મારીને આવતા હોય તો તમારે તાળાના પૈસા નહીં શું ઘરમાં?
ના, આ જમાનો કેવો છે, કોઈ ઘરમાં પહેરી જાય તો.
આ મોરવાઈમાં કઈ લેવાનું નહીં ને કઈ છે નહીં.
નહીં ઊભા પગે જો ને દોડતી ને દોડતી એવી કેવું યાદ આવ્યું હશે એને તે વ્યવહાર માટે શું છે.
વ્યવહાર બાકી છે તો કોને યાદ ન આવે? અને પાછું ફેરવી ફેરવીને તો બોલે ઓણું ઓણું ઓણું, એટલે આ કર દે હું ઓણું.
સારું ડોહા, અને આનું તો કરતી બાયડીને લાવી, પણ ઓનું શું કરશું?
હા,
આ આવા ને આવા કૂતરા મિલશે તો.
હવે આને તો હું થાયકો છું, નાનકોય કોને ખબર ક્યારે આવશે ઈ. હવે શું કરવાનું છે આપણે? કોને રોટલા, એક તો ભૂખ લાગી શું હોય.
આ બાબા રોટલા કરી હેડજો, હેડજો લે હેડો.
કરો હેડો રોટલા, મારે આવવું પડશે.
હા તો પછી જમીન બમીન પછી વિચાર કરીએ કે બાયડીને ચાર તેડવા જવું. હેડો.
હેડો.
હે મારા રામ, થાકી ગયો આજ તો ખેતરમાં કામ કરી કરીને. જો એ પૈસા આવતા નહીં, નાનકો એ શી ખબર પૈસા મોકલતો નહીં. હું કરવું આ તો કઈ ખબર પડતી નહીં.
લડો.
હા આવ,
હા, ચાલ આયા તમે. બાપા, મેં તો કીધું આ બડબડ બડબડ કરી રહ્યા.
ક્યાં આમનો આવ્યો?
મેં કીધું અવાજ આવ્યો તા ખબર પડી.
હમ
મેં એટલે પોણી લઈને તો જવા દે, થાક્યા હશે.
અરે કેટલો થાક લાગે બાઈ, ખેતરમાં તો એક તો કઈ મળતું નહીં, હું કરું ડોહી કઈ ખબર પડતી નહીં મન તો.
ડોહા, સાચું કહું ને તો તમને પેલા મેં કીધું તું કે હેડો આપણે સિટીમાં જતા રહીએ, પણ તમે કહો ના, હું ભણેલો નહીં, મારો નાનો ભાઈ ભણેલો, આપણે નહીં જવું, જે ભણેલું હોય એ જાય સિટીમાં કે હોશિયાર હોય તો પહોંચી વળીએ. તો આજે નહીં તો આ સમય આવ્યો જ ના, આપણે અસલ સિટીમાં રહેતા હોત.
આ સિટી મોકલ્યો નાનકાને તો હું કામ કરી લીધું, પૈસા જ મોકલતો નહીં.
એ તો એ પેલીનો જીબડો છે એટલો હો, બોલો, કોઈ મર્યાદા કે કશું નહીં.
એનો જીબડો તો હું સાંભળું જ છું, પણ હવે આપણે સાંભળીશ પણ હું કરું ડોહી છે નહીં નાનકો તે.
તારે જવા દો, તમારે ખાવાનું શું કરવું છે?
ભૂખ તો લાગી છે, હું એ જ કહું બહુ એટલી બધી
રાધા, ઓ રાધા, કઈ એ બાયડી મળીને રોધી કાઢશે
હા
હો બહુ વધારે ન બનાવે એમ કેજી,
તો
બોલો.
થોડું જ ખાવું છે.
શું જ્યો
આ કપડા લેતી હતી દોરી ઉપરથી.
કપડા હંકેલી કાઢો.
હમ
અને હું શું કહું, રોધવામાં શું બનાવવા આજે?
માર તો કોઈ ઈચ્છા નહીં.
મારે હારું પેટમાં ભાર ભાર લાગે હ. તમાર ડોહા?
હળવું આપણે એટલું બધું કાંઈ બનાવવાનું નહીં, હળવું જે ખાવાનું બનતું હોય ને એ જલ્દી બનાવો.
હા
મારે પછી ખાઈને જવું છે શેતર, પાણી વાળવા જવાનું છે.
હા,
એક બે જણા આવે છે તો પછી થોડું ઘણું કઈક વેચાતું હોય તો વેચી નાખું ને.
બરોબર.
હવ
સારું હોભળો રાધા, પૌવા બનાવી દો ને થોડા.
મને શું આવડે, તમને ખબર તો તમારા હાથના મન તો ભાવ છે તે.
હાથના ભાવે એમ નહીં તો પણ આટલા આજે પૌવા બનાવી દો, મારે કોમ કરીને કરીને થાકી મુએ ને પેલી બાયડીને આવડતું નહીં ને તે એ બનાવી દે.
હે ભગવાન,
તમે શીખવાડો એને ના હોય તો.
શીખવાડો કે એને તો ખબર પડે થોડું ઘણું.
તો એટલે પૌવા બનાવતા તો શીખવાડો તમે,
મારે શીખવાડવાની
તો
શીખવાડું તાર.
શીખવાડો પૌવા બનાવતા એમને.
તું કહી દે બાયડીને બોલાવીને કહી દે કે ભાઈ.
બાયડી ચો જાય?
હા
ભાભી
હા ભાભી.
કાચી કાચી કહેવાય, બરોબર
અને આમ થોડી તમારે હાહરા બેઠા છે લાજ કાઢવાની.
બરોબર.
અમે અત્યાર સુધી કાઢતા હતા, પણ હવે હું તમારે પેલા એમને ભાઈએ હવે એમ કીધું કે હવે ચાલો, ગયડા થયા હો કે પાછા.
ખબર કાકી શીખવાડે એમાં ને પૌવા બનાવતા શીખો હો.
હા હા
જાઓ,
હેડો. હા આ ભાઈ બની જાય એટલે ખાવા.
જો હવ શીખવાડો જા, ખાઈ
હા બની જાય એટલે આવીએ હેડો.
હા
આવીશું. હા
હવે કે મને પૌવા બનાવતા આવડતા નહીં, આ શું શીખવાડશો?
હું આવડે, હું શીખવાડીને મોકલી છે, મને તો એ ખબર પડતી નહીં.
બાયડી તો હેડો નેની, પણ આ ટોકડો આ ટોકડો કોઈ નહીં, પૌવા શીખવાડ દો વહુ ના, અને તમે શીખી લો.
હું કીધું
કાન તો હોય ને હોય જ રહેતા લાગે છે.
બધું ઘરમાં તો તિજોરીમાં કોક મૂકવા જોઈએ ને તો શીખર ઓહે નો ઓહે દોડતી ને દોડતી હાવેણી લઈને આવી કે પછી હું પૂછું ને કે ચમ ઓહે ઓહે આવ્યો, એટલે કે આ તો કચરો વારવા આવી હતી. અલી તને આખો દાડો કચરો નહીં હુસતો, અને હું તિજોરીમાં કોક મેલવા જાઉં ને તારે જ કચરો વારવા આવે. અને શિખર એની તિજોરીને શિખર તારું મારેલું ને મારેલું મારેલું, કાજુ બદામ શિખર બધું ચો જાય ને એ જ ખબર નહીં પડતી.
તા
બોલો બહેણીમાં.
ખાઈ ખાઈને પાડા જેવા ત્યાં જોતા નહીં, ચો જાય, ઓય ને ઓય જાય છે બધું. એટલે હેડ તું જાજે, હવે ક્યારે બનાવશે ને હું કરશું કોને ખબર છે.
હા હેડો, હું જોઉં એ રોતા કે નહીં. હેડો, હા હેડો.
મારે પછી ખેતરમાં જાવ એટલે જલ્દી કરજો, હું થોડો આટો મારતો આવું છું.
એ હા
હો.
સમારી સવારી નું આંખોમાં પોણી આવે છે, શી ખબર. આ બધું સમારી ગઈ, હજુ બહુ તપેલું લઈને આવી નહીં શીખર. ઓ બેટા, પેલું તપેલું પડ્યું લઈને આવો તો હોય, પાપા પગલી હેડતા હોય આવો.
કાકી.
અને હોય ગેસ ઉપર મેલો તપેલું.
હા.
આવડે છે ગેસ સળગાવતા એમ ને? તેલ નાખો હેડો. આ શીખી શીખીને આવતા હોય તમારા માઓના ઘેરથી, તમારે શીખવાડવું પડે આવું.
હા કાકી.
હા નાખો. ઓ બહુરાણી, તમારા બાપના ઘેરથી તેલના ડબ્બા નહીં આવતા તે ડોકલીએ ડોકલીએ નાખવા માંડ્યા છો તમે તેલ. પોણી સમજી નાખો છો ખુ.
હા કાકી.
રાધા, આ તારે બોલવાની રીત આ?
હા ભાભી, હું એમને શીખવાડતી હતી ભાભી, ખાલી કર તેલ થોડું ધીમે નાખો, એમાં કોઈ બોલી નહીં હું એમના ભાભી,
એટલે મેં મારા કોને હોપડી એ જુઠ્ઠું હો?
પણ હું શીખવાડતી હતી છે.
એ સોડી હજી નેની હે.
નેની હા મને ખબર છે, પણ ખાલી શીખવાડતી હતી હું તો એમને.
તો મારી છોકરાની બહુ એવી તારી છોકરાની બહુ તો પછી
હા લો, તમે શીખવાડો તારો, લો તો હવે મારું શીખવાડેલું ના ગમતું હોય તમે શીખવાડો.
એટલે તો હું શીખવાડે આવી રીતે તને કહીએ કે છોડીને થોડું શીખવાડે તો તું ડાયરેક્ટ કૂતરા મેલવા માંડે.
કૂતરા મેલ્યા નહીં પ્રેમથી.
ભગવાને હારું છે તને છોકરાની, તારું છોકરા તો બહુ
હા, મને આલ્યા નહીં એટલે બસ મને મેળો માર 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 કરો છો આ જીવન. મેળો મારી મારી તો મને આખી હુકમી કાઢી છે મારા છોકરાઓને, મારા આદમી નહીં.
તો આખું ગોમ જોડે તું જેટલી હું કરી આ. આવું બાજુ ધોન ના અને બોલ, અમે તાયફા કર્યા સિવાય એને ને કોળિયું ઉતરતો નહીં.
હા મમ્મી.
કોના બાજુ ધોન નહીં આવવાનું તાર લેતી તો પેલું ગેસ લે, હું તને શીખવાડું.
હા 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 તેલ.
હા તેલ નાખ્યું ને બસ મેલ. એ હે ને અમારો અમે તાયફા નાખો કહેવાનું નહીં બેટા હો કોઈના બાર.
હા
આ અમાર રોજની તાયફા કોણ એટલે આદમી હોય એટલે નહીં રહેતો ને એટલે એને જે ફાવે એ મનમાં બોલે.
હા મમ્મી.
એનું કોઈ હોય ને એ કરનાર, એટલે એને એમ કે હું કોઈનું ના કરું, આપણે કોઈનું મગજમાં નહીં લેવાનું.
હા.
રહી નાખો.
એટલી ચપટી ચપટી ના નાખવાની બેટા.
હા મમ્મી.
હો હા, એ એક જ વારની આમ લેવાની એટલે અંદાજે તમે બે ત્રણ વાર વધારે નાખી દો.
હા મમ્મી. હા.
હો હા, પછી જીરું હો રહી ફૂટવા દો, પછી જીરું નાખો.
હા મમ્મી.
કાકીએ તો ના શીખવાડે, મોટા ઉપાડે મોકલ્યો હતો, પણ એમને અમારે એટલું જોર આવે ને ખાલી કાયા વધારે અમારે.
હા મમ્મી.
અમારે પહેલા એ આવી નથી, પણ એની નાઈ તારે તાર જેમ તું જો ને આમ ભાભી ભાભી કરતા મોઢું ના હોખાય. પણ હારું એને એકવાર છોકરું આવીને ઓફ થઈ ગયું ને તારનું એને મગજ ઉપર અસર થઈ ગઈ.
હા. હા મમ્મી, મને ખોટું નહીં લાગ્યું હો.
એના હે ને હવે બધી વાત એ ચીડ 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 કરે. લે હેડ જીરું નાખ, નાખો થોડું હજી નાખો.
હા. હા.
અને લેબડાના પત્તા આપણે એક એક કાઢવું પડે ને એટલે બધા ભેગા નાખી દેવાના.
હા.
નાખી દો ભેગા બધા. લ્યો, અને આપણે બળાઈએ નહીં ને એટલે આપણે આનાથી ઓમ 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 મરચા નહીં નાખવાના હો.
હા.
પકડો પીઠ પકડજો થાળી, મરચા નાખી દો. લાવ હું નાખું, લાવ લાવ તમે દેખી લો, પછી તમે બનાવજો હો.
હા મમ્મી.
આજે તો હું શીખવાડી દઉં. હવે જે આપણે જે ના આવડતું એ કહેવાનું હો.
હા મમ્મી.
જો મરચા નાખી દીધા, મરચા હારા થવા દેવાના બે મિનિટ હો.
હા. હા.
તો આવું શાંતિથી બાયડીને શીખવાડે તો ના શીખી જાય, પણ અમારે રાધા તો શીખે, રાધા જ હ કોઈ વાતમાં હે ને એ કોઈનું હફરે નહીં રાધા રોણી.
હા.
અને એક તો શીખામાં દિયરે જ કર્યો આવવાનું કહે કે ભાઈ આઈને એને લઈ જાઓ તો જઈને રાખો, તો પડે હતી વી વી હજાર ભાડું હકે.
હા.
તો કાકા કે વી વી હજાર ભાડું હકે, હું ચોથી કેન્દ્ર પૂરું કરું કે.
હા.
અને કે ગોબડે હોય ને તો કે તમારે ટેકો થાય કે મારો હોય એકલાનું કરવાને, પણ જો કે એને રાખવા જવો નથી. અબુનું આ રહી આ રહી અહીંયા જર જર તો બોલે, એને એમ લાગે કે હું નહીં હું જવા દેતી એને.
મમ્મી તો તમારે તમે આરામ કરો, હું બનાવું.
ના ના બેટા તું બનાવી દઉં.
મને શીખવાડીને જાઓ, હું બનાવું.
જો એવું છે ને, જો આ શિંગદાણા નાખી દીધા બરોબર, બધું નાખી દીધું.
હા.
હવે એ સેટ ચડી જાય ને એટલે ટોમેટા નાખી દેજે અંદર.
હા. આ બધા
હા હવ બધા ટોમેટા નાખજે. અને હું મસાલો થોડો કરી આપીને જઉં. ચમચી ચો જઈ, ચમચી લાવ ઊભી આ રહી.
એટલે આમાં આમાં કરી દો.
ના ના આમાં ઉપર નાખી દઉં
હા.
બરોબર. આ મરચું મીઠું આપણે થોડું થોડું નાખવાનું, તીખું ઓછું બનાવવાનું હતા હારાને એક તો એસિડિટીની તકલીફ.
હા મમ્મી. બધા એક એક ચમચી.
હા બધું હે એક એક બે બે ચમચી ધોણા જીરું વધારે નાખીએ તો ચાલે.
હા.
એવો ગરમ મસાલો નાખી દેવાનો બસ.
હા.
લ્યો હવે પૌવા નાખી દેજો. આ છે ડુંગળી ચડી જાય એટલે ટોમેટા નાખીને ટોમેટા સેટ થઈ જાય એટલે પૌવા નાખી દેજો ને લઈ દેજો. હું લેબુ લઈને આવું.
હા. હા.
આહ! ઓહો, તડકો ડોહી.
હા,
હેડ કે જલ્દી, પછી ઓલી લક્ઝરી ભરાઈ જાય તો પછી કે મને જગ્યા મળતી નહીં, જગ્યા મળતી નહીં.
આઈ આઈ થોડો થોડો અજમો ખાતી હતી, પેટમાં ઓકડી આવતી.
હેડ જલ્દી. હે ભગવાન,
રાધા, એ રાધા, કોઈ આવજે.
જો મરી ગયા બધાય ખબર પડતી નહીં.
એ પોતું પછી મારું આય વાત કહું. અને પેલી જોન જઈ રહી ને એમાં જઈ રહ્યા છીએ બે જણ, અને બાયડીને હાચવી લેજો, હોબળો બે હંપીને કોમ કરજો ને રોધી ખાઈ લેજો બે જણ.
હમ હા હા, મેં તો ઘરે હાચવવાનો ઠેકો લીધો છે ને, તમારા બાયડીઓ નહીં, અમારે જ હાચવવાનો ઠેકો લીધો છે નહીં.
હારું, હવે પાંચ વાગ્યા સુધી આવી જઈશું અને વધારે બોલતી નહીં હો.
હમ હેડ હેડ જલ્દી હેડ.
હેડ હેડ.
આઈ કા જાવ ઘાઘરા ઉલેટતા ઉલટતા લઈને આયા છો ને વહુના, પણ તમને ખબર નહીં કે આ વહુને હું ચેવી હોયથી નહવાડું છું. એ લગનમાં જાવ, જો જવું હોય તો જો, મારા મોથે કોમ નોખીને જાવ, પણ એક કોમ તમારી વહુને ના કરાવું તો મારું નામ એ રાધાડી નહીં. મારી તો વહુ છે નહીં, પણ તમારી એ હું વહુ નહીં રહેવા દઉં. હા ખાવ તમે આજે જો એને ઓબડીએ લઈ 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 લઈને એને આમ કોશી કોશી નો મીને અધમુઈ કરીને કાઢી ના મેલું ને તો તમે જુઓ. હા હેડે વહુ છો નહીં? ઓ વહુ,
હા
ચો મરી જઈ આઈ રહી.
હા કાકી.
હેકુરો નાખજે હેડ, હેકુરો નાખ બેરી.
હા હા
હા તે ઓય ચારનો બંધ થઈ ગયો છે, મસરા કરી રહ્યા છે, મોખો બંધ બની રહી છે. અને કહું છું હા ખા હાથ દેજે.
હા
એ તું મારા ઉપર ના પડતી પૈસા.
હા.
એક તો હોય મારા ટોટિયાના ઠેકાણા નહીં તાર. હા હું બધું હોય મારા મોથે નોખીને જ્યાં હક જેટલું કોમ પરવારી.
ખાવાનું બનાવ્યું, હજી કચરા પોતું આ બધું બાકી છે, નાનું મોટું કામ.
હા, અત્યાર સુધી હું કરતી હતી? કેટલા કલાકથી હું તને કઈ ના આવીશું બધું કોમ પતાવો. હે,
એટલે કરું છું હું ધીમે ધીમે.
આ ખાવાનું હું બનાવી કે પેલા એ વાત કરજે હેડ.
ખાવાનું ખીચડી વઘારી છે.
હા,
ખીચડી વઘારી છે.
ખીચડી વઘારેલી તાર બાપને ખવડાવજે,
આપડી બે હતો એટલે ખીચડી વઘારી છે.
બરાબર? એ હોય ખીચડી વઘારેલી નહીં ચાલે, શાક રોટલો અસલનો ફરીથી બનાવજો.
હા બનાવ.
જો બાબા, માર મોઢું તકશો ખુ.
હા બનાવ. હેનું શાક ખાશો?
અને માએ કોઈ શીખવાડીને મોકલ્યું નહીં ને મોથાનો તવો હોય હેડ્યો આવ્યો છે. અને પેલી મારી ભાભી હોય માર મોથે નોખી ગઈ છે, અને કાઢવાનું કોક કરવું પડશે. ડુંગળી બટેકા સમારી દો, બીજું તો કોઈ તમારાથી થવાનું નહીં.
હા
અને આમ થોડી લાજ કાઢવાનું રાખો, શરમ આવી જોઈએ.
હા કાકી.
તમારા મોટા કાકી થઉં છું હું.
હા હા કાકી.
જો હેકુરો ઉલરતા જાવ થોડો, મારાથી એટલું થશે નહીં. હા
એકોરો જોસ્તી પડી ના જવું પાછા દાજમાં દાજમાં.
હા કાકી.
હા નેકરો હેડો. તારે હું તે વરી cheap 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 ચકલીના જેમ. કોમની તો કશો ખતમ ખબર પડતી નહીં ગતા ગમની. ધીમે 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 એટલું કોમ કરશે ને. ફોને સાયલેન્ટ કરો, સાયલેન્ટ કરીને રાખો. ઓય રીંગો વાગે છે તો ઓય કોનમાં ધોક પડે છે મારા. અને કોમ પરવારો ફટાફટ. કાકી કાકી કઈ મારા મોથા ઉપર બેહી નાચશે શું શિખર? અને આય શી ખબર ચાંદના જ્યાસે હોજ પડવા આઈ. ઓય ભેંસોનો ને બેસોનો ખોંડ નાખવાનું હોય ખબર પડતી નહીં શિખર. આવા તો બને બધું એના ઓ ઝૂલણ મોરલી
કાકી,
આઈ જો પાછો કાકી કાકી કરીને મને તો માથું ચડી. બોલો
હું અમારે વાંચવા બેહવું છે એટલે હું ખીચડી બનાવું છું, શાક રોટલું નહીં બનાવતી.
હું બોલે છે શિખર એ જ ખબર પડે. ખીચડી બનાવે છે શાક રોટલો બનાવે છે?
શાક રોટલું નહીં બનાવતી, મારે વાંચવા બેહવું છે એટલે ખીચડી બનાવું છું.
આહ વોચિંગ કોનું ભલું થયું છે? અમે ઢઢા હોય ને ઢઢા જ રહેવાના હતા.
મારે પરીક્ષાઓ આવશે.
આહ પાણીનો ગ્લાસ આલતી જા,
હા
ઠંડુ પાણી લાવજે પાછું.
હા,
લો વોચવા બેવું છે, આવડતું તો કશુંય નહીં ને વોચિંગ હું ઉદ્ધાર થવાનો છે? ઘરના કોમ જ કરવાના છે તારા લુંડીના જેમ, તને ખબર નહીં હજુ. લાય
મારે ભણવાનું છે કાકી. આ ચમ ફેંકી દો છો ગ્લાસ?
હું ગમે તે કરું, મારું ઘર છે, ઉઠાઈને મૂકો. લો
હા, પણ એવું ના વર્તન કરાય તમારા.
મારા હોમે ચમ બોલી? ચમ મારા હોમે બોલી?
તારે એવું વર્તન ના કરાય પણ
મારા હોમે ઊંચો અવાજ ચમ કર્યો?
તમને તમને એવું નહીં કરો મારા જોડે કાકી.
ચમ ચમ એવું નહીં કરો?
ના, તમને મમ્મી કેમ કે આટલું શીખવાડવાનું, આવું વર્તન કરવાનું નહીં કેમ કે તમને.
હું ગ્લાસ હોય ફેંક. મમ્મી ને મમ્મી તારા ગયા તેલ લેવા, બરાબર? હું તારી કાકી આવું છું.
હું મમ્મી કહી દે, મમ્મી આવે એટલે મમ્મી કહી દે, હું મમ્મી કહી દે, હું
મમ્મી હું ઉખાડી લેશે? હું ઉખાડી લેશે? હા હું ઉખાડી લેશે? પડી ના જરા કર, એકી લાતે ઊંધી પાડ દે હમણાં, તને ખબર નહીં મારી લાત કેવી છે. હા કઈ દેજે ને કરવા
કહી દે.
અલી એ છોડીને છે મારે છે હે?
કર.
આ રીતે છોડીને મારે મારવા માટે હગું નહીં કરાયું.
એ
આ તો સુમીમાન જોઈને હગું કરાયું તું.
તું બંધ થઈ જજે, બરાબર? આ હગા જો
હવે સુમીમાં આવે ને, આ છોડીને હું લઈ જાઉં છું. સુમીમાં આવે ને એટલે લેવા મોકલજે, બરાબર?
આ ઠંડા
આ રીતે મારવા બારવા નહીં, મેં એના માટે હગું નહીં કરાયું.
મારું વાપરે વાપરે મારી વાત વાપરે.
તો આ પાણી માગે તો પાણી આપી, ગ્લાસ ફેંકી દીધું.
તારી વાત શું વાપરવાની મારે?
આ ઠંડા પથરાનો અહીંથી લઈને જા, પેલો પથરો હારો કો કપડા ધોવા થાય. હા ઠંડો પથરો તો ઉઠાય ઉઠાય.
એ તો કહેવાનું હોય, આ રીતે મારવાનું હોય?
તું લઈ જાય ને ભાઈ, મારે તારું વાપરવું નહીં. તું કૂતરા જેવી છે. નેકર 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 મારા ઘરમાંથી. મારા ઘરના ઓગળે તમારા બેના પગ ના જોડે. નેકરો નેકરો.
આ તો ડાચા ભાગીને હાથમાં આલ દે આ દોત. બત્રીસે બત્રીસ દોત તમાર ભાગી કાઢે. તમે ઓળખતા નહીં કે રાધાડી કોણ છે એ? હા, મારાથી તો પંગો લેતા નહીં. અને જીને કેવો હોય એને કહી દેજે મારી ભાભીથી એ બીતી નહીં. ચાલ નેકર નેકર વાત કર. હા ભાભી ભાભી ગઈ તી રે રાધાડી હાઈસ કાઢી મેલી ને હવે શાંતિથી ઠંડા કલેજે મારે પવન ખાવો છો અને આરામ કરવો છે. બધું કામ તો કરાવડાવી દીધું છે, ચિંતા નહીં. અમાર ભાભી આવે ને એટલી વાર છે. ચારના શી ખબર લગ્નમાં જ્યાં હજુ વરીને ચમ પાછા આયા નહીં એ ખબર પડતી નહીં. હું તો એમની રાહ જોઈ જોઈને થાકી. આવે ને તે ફેસલો કરી દેવો સાસતો કે મને જુદું આલ દો અને હું જુદી જતી રહું. લેટ કાઢવાના બંધ કર પૈસા, કંટાળો આવ્યો મને તો આ લેટોથી ખા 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 કરી. ના હોય તો નાક કાપીને એક બાજુ મૂકી દે, પાર આવે. સી ખબર હવારનું આ લેટ લેટ કાઢ કાઢ.
રાધા
હા આવો બેહો. હાય ઊભી થવા
ઓહો હો, કેવા ઝૂલા ઝૂલતા હતા.
શું થયું? આ પગમાં થોડો હોજો આવ્યો છે.
હમ
હાય બોલો.
પાણી લાવો બટા, પાણી લાવો પેલા.
હે આ જગ પડ્યો.
હા હા,
તમે છો આ ઉબેટ નખો
લે હું અંદર જાઉં, મારે કોમ છે. હો
હા બાડીને મોકલજે. એ ભાઈ મળ્યા તા તે સમાચાર આલો. હા મારે રાધા બાડીને મોકલ.
એ હાર હોય તો મોકલું છું.
કેમ હોય તો મોકલો.
આવા હોય તો મોકલું છું એટલે આ કોઈ વસ્તુ હોય તો કોઈ હોય તો આલુ એમ.
બોલાય ને બોલાવો,
રાધા ઓય
હું સા ડોકરીના જફ નહીં આઈ તાથી રાધા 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 મંડી છે.
ઓય
બોલો હું હતું?
ચમ હોય તો એટલે બાયડીને બોલાય તને એને સંભળાતું નહીં. હું આટલી રાડો કૂટું તો ઘરમાંથી આવતી નહીં.
એટલે મને એમ કે હું ચારની હવાની હોય હેકુરા ખાઉં છું ને શાક ને એવું બધું હોય હિંચકા ઉપર બેહીને સમારતી હતી કા, અને એના અંદરનું કામ આપ્યું તું મેં.
હા
અને મેં કીધું હું બહાર બધું દેખરેખ રાખું છું, પેલી ભેંસો આવતી બધું કરતું ખેતરોમાં, એટલે અંદર હશે ચોક જોઉં છું, અંદર હોય તો મોકલું.
હા આ ફટાફટ બોલાઈ લે.
ફટાફટ બોલાવો બોલાવો.
એમ ભાઈ મળ્યા તા તે સમાચાર મોકલે એમ ભાઈએ.
હા
હવ આવા કેવા ધ્યાન નો રાખે, આપડે તો એના ભરોસે મૂકીને ગયા
શી ખબર તો બાયડી એટલી ઝેડી હતી ઘરમાં ધોન નહીં રાખતી બાયડી હ કે નહીં.
તો
હું જોઈને આવું ઘરમાં.
જોઈ ના જોઈ ના ડોહીને આમ મારી હારી પર જોઈ નાખી દીધી હશે. આટલું તો ધ્યાન રાખતા નહીં, ઘર લઈને બેઠા છો અને જોઈ છે બાગ ને બધું પોતાનું કરી લેવું છે, એમ નહીં કે થોડું ધ્યાન રાખે એમ.
ડોહા ઘરમાં બાયડી કશે દેખાતી નહીં.
હા, હું વાત કરે છે, બોલ બોલાય ને બોલાય તો કે.
તો રાધા તો બેઠી. રાધા, એ રાધા, બાયડી કશે દેખાતી નહીં ઘરમાં. હું એ જ કહું, નહીં તો બિચારી બા બા મમ્મી મમ્મી કરતી દોડતી આવે.
તો ચો ગઈ હશે?
હું છે તમે આ તારના
બાયડી આખા ઘરમાં કશે દેખાતી નહીં, બાયડી ચો જઈએ?
તે જઈ હશે ચોકીની બેનપણી જોડે ચોક વાતો કરતી હતી એ રહી હવારની.
પેલા આગેવાનનો ફોન કરજો.
ઓય ચો એની બેનપણી છે?
એ નહીં, મોરભાઈનો ફોન કરો, કદાચ જીવે તેમના ઘેર બોલાયો હોય ઓટો બધા ગામમાં.
ઓવે એ કહેતી હતી કે એના ભાઈના ફોન આવ્યો તો મમ્મીનો આવ્યો તો,
ફોન લે, મારો ફોન આમ પડ્યો છે, લેતા આવજો.
ઓળખાણ તો ખાલી એના જોડે, બીજે તો કશે નહીં એની ઓળખાણ. બેફોડે છે અહીંયા આવે, બેફોડે એના પિયર હોય તો જો તો શું લબાડના જેમ વાતો કરે હ કે બેફોડે બેફોડે.
પણ એના ભાઈનો કે મમ્મીનો કોક ફોન આવ્યો તો
કરજો ફોન, લે
હા,
એમ નહીં.
મોરભાઈને ફોન કરો.
અત્યારે બેનપણીઓ જ ઘર ભગાવે છે, તમને ના ખબર હોય ને તો હું કહી દઉં.
શાંતિ રાખો, ફોન ચાલુ હ.
અડધા
હલો
હા બોલો, હા બોલો.
મોરભાઈ, અલા અમારા વહુ ઘરે નથી અને આ ચો બેનપણી છે કોઈ? આ રાધા એવું કહે છે કે એની બેનપણી ઘરે ગઈ હશે.
હું તો એમને લઈને અહીંયા આવીશું, બરાબર?
કેમ
અરે તમારે પેલી વહુ છે ને, એ એને મારતી હતી, હું જોઈ જઈશું.
હું વાત કરો છો? ચાલુ રાખો એક. આ આ મારતી હતી કે જોઈ ગઈ.
હાલો,
હા બોલો.
હા બોલો બુરીમાં, મજામાં?
અરે તમારે પેલા વહુ છે ને, એ અમારા છોડીને મારતી હતી, તો હું એને તો હું એને લઈને આવી જઈશું.
હા હા, શું વાત કરો? ના બાપા ના.
હવે તમારે તેડવા આવવું પડશે તો જ મોકલે.
હાય, ના ના, તમે રો, અમે આવીએ છીએ. હું ડોહા બે જણા બી હાલ આવીએ, તમે કશે બી હાલ કોઈ વાત ના કરતા, ના એમ પિયર ફોન કરતા, અમે આવીએ છીએ.
ના તમે આવો તો પાંચ માણસ લઈને આવજો તો જ મોકલે આ વખત તો.
હારું બાપા, શાંતિ રાખો બુરીમાં, અમે આવીએ છીએ અને પાંચ માણસે લાવીશું, સમજો. અમે આ ઘેર હાજર નતા, જે બનવા કાળ બન્યું, શાંતિ રાખો, આવીએ છીએ અમે હો.
પણ આવું તો ના કરાય ને.
હા લ્યો, હું આવ ફોન કરું, તમે કશે જતા નહીં, કોઈ વાત કરતા નહીં.
લો બોલો, આના ભરોસે મૂકીને ગયા તા આપણે વહુને.
રાધા,
હા
ઓમ આવ, ઓમ આવ.
હા છે
બાયડીને શું કર્યું તમે?
બાયરીને કોઈ નહીં કોમ આપીને હું બહાર બેઠી હતી, આ કુરા ખાતી હતી.
એકુડા ખાતી હતી અને આ ભૂરી માએ તને જોઈ મારી બાયડીને હાથ કેમ લગાવ્યો તે?
હા,
મારી બાયડીને હાથ કેમ? તમે ચેમ અમાર વહુને કોઈ બોલ્યો?
હું તમારા વહુને કશું બોલી નહીં, તમે જેમ કીધું તું ને એને કોમ મેં બતાવ્યું છે.
હારી જુઠ્ઠી છપ્પન પગાડી, હારી મોજણી, તને તો
કહી દઉં છું, જો મને બધું બોલશો તોય ચાલશે, મને વાંજણી બોલશો તોય આજે નહીં ચાલે, કાલે નહીં ચાલે.
મોજણી. આ તો મારો દિયર, ઈ દિયર એમને એમ શોખથી નહીં રહેતો, તારા ત્રાસથી રહે દૂર.
વોજડી જ છે.
તું છે છપ્પન પકી કારા કૂતરા મોઢારા વાળી ચોથી શી ખબર હેડી આવી છે.
છે બોલવાનું ભાન છે,
તને
મારું તો નામ લેતી જ નહીં,
બોલવાનું ભાન છે.
તને તો ઠેકોણે કરી દે.
કહી દઉં છું.
મારો દિયર તો તને આજે રાખવાનો તો મારો કાલે આ તો ફોલાઈ ફોલાઈ રાખતો તો.
તારા દિયર ના થૂકાય કોણ? તાર દિયર ના તો કૂતરું બલાડું આવતું નતું અને હું આવી.
અરે નેકળ નેકળો નેકળો નીકળો રોડ નીકળો.
હે હે હેડ ને કરવાનું કરજે. હા,
આ કૂતરા જેવીનો અંત લાયો એ સારું કર્યું. જોજે
હવે ઘરમાં પગ ન મૂકવા દેતા.
ના જ મેલવા દઉં.
તો હા,
કેવી વળગા વાતે વાતે કેવી વળગા.
હજુ તો મારે ભાગ લેવાનો છે મારા ધણીનો. હા,
એનો ભાગ
આ તારો ધણી તને હાલે, તારા જેવી ને તાર તો ચો છોકરો હતો તને ભાગ મળે.
તો
મારા ધણીનો ભાગ લાય, છોકરાનો નહીં, મારા ધણીનો ને મારો બેનો ભાગ લાય.
અરે તન તો આના એવા કાળા કૂતરાના હવાલે કરીને તને કાઢું તું, જો ખાલી શાંતિ રાખ.
હા.
તને તો ઘરમાંથી કાઢું તો પાંચ રૂપિયા ના આલું નફટ.
હા, હવે હું કરશું? મોરવાઈ તો બગડ્યા છે હવે.
જોજે આ સારું થયું, આ તો છોડીને બીજું કોઈ ના કર્યું તો આપણા ઉપર તો કેસ બેસ લાગુ પડી જતો ને.
તો હવે આપણે શું કરવાનું?
તો
મોરવાઈને શું કરશું?
કોઈ નહીં, સમજાઈ દઈએ આપણાને થોડી મોરવાઈ નહીં મોને. હેડો સમજાઈ દઈએ, સમજાઈને બાયડીને ઘેર લેતા આવીએ હો.
હેડો હો, હેડો હેડો, જલ્દી હેડો.
જે માં ફોન લેજો લે પાછા હાથે લઈ લીધો.
પાસ કહી દે કોક ને તો. લઈ લીધો, લઈ લીધો, હેડો.
હેડ
મારે તો આવે ને એટલે કેવું છે કે આ રીતના સોડીની હગ હગાઈ કરાઈ મીએ તો એ સુમીમાન જોઈન કરાઈ હતી, અને આ સોડીને આ રીતના મારે અને આવી રીતના કરે તો મારે થોડું એવું ચલાવી લેવાય. હવે મારે તો શું કરવાનું કહો? આવો,
મોરવાઈ,
માં
અને તમે શું કરવા આયા છે એકલા?
હોભળો માર વાત. એ બાપા પેલા
મારે કશું વાપરવું નહીં, તમને પાંચ માણસ લઈને આવવાનું કીધું તું, બરાબર કાળુબા?
મોરવાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો મોરવાઈ, ઘરની વાત ઘરમાં રખાય.
જો
અને અમારે ચો વાંધો છે અમાર વહુથી?
તમે અમને ભારે દુખાલ તો અમે કોઈ વ્યવહારમાં કોઈ આગુ પાછું કર્યું?
પણ તમારા જ પેલા છો ને એમ નહીં તો મને મારું મગજ જતું રહ્યું ને માર્યું એટલે.
તમે પેલા અમાર વહુને બોલાવો અને પૂછો, બાયડીને બોલાવો, બધું કરો.
મેં બાડીને બોલાવતો, બાડીને બોલા, અમાર સ્વભાવ પૂછો. અમે તો કદી એને ઉની કૂચ નહીં કહેતા કશું, અને તમે આવું અમને કરો.
તો
ચકલી, ઓ ચકલી, આય બેટા,
હા
હા
તારા હું આરા આયા છો.
હા,
ઓય બે મારા જોડે બે બેટા.
આવો.
હા
મજામાં?
હો, લ્યો,
હો મજા એમ નહીં, તારા આવું શું કરવા પડે હંગાત? અમે તને ખબર હ કે અમે તને કદી કશું કહીએ હી?
પણ મને મારી તે મમ્મી અને હા મારી તે મને બહુ મારી હતી.
તને મારી તી? હાય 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 હાય
જો હોભળો
મેં પીવાને પોણી આવ્યો તો ગ્લાસે ફેંકી દીધો તો.
હાય હાય.
તો
કરવું આ બાયડી તો.
હવે એ તો અમારે નફટ, અમે તેને કાઢી, હવે એના સકને નહીં લેવાના.
હા તો હવે મારા સોડી કે ને એ રીતના કરવાનું છે મારે.
પણ છોડી શું કે અમે એને કદી ખોવા જ નહીં માંગતા, અમારે તો એને અસલ અમે હાચવીએ છીએ.
તારે જવું છે બેટા?
મારા હાહુ હારા તો ભગવાનના માણસ છે.
હા
આ બે તો મને નહીં પરેશાન કરતા, મારા કાકી જેવી છે.
કાકી તો જઈ બેટા, હવે હેડ ઘેર.
હા તો તને તેડવા આયા છે તો તારી બેગ તૈયાર કરી દેજે અને તાર જવું છે તો જા તાર પછી. હવે હું એ તને કોઈ ના કહી શકું.
હા તો હું રાજી ખુશી અંજોડે જાઉં છું, પણ કાકીનું થોડું કે તમે.
હા
ઓહો, તમારે પેલા છો ને એમને સમજાઈ દેજો.
કાઢ્યો એમને તો કાઢ્યો ને, હવે ભેગો રાખવો જ નહીં, જુદો જ કાઢવો.
કાઢી નાખી
અત્યારે તો પિયર નાહી ગયો કાકડી ઉલાડતો ઉલાડતો.
એ બાએ જ અમારે જોઈ નહીં. હવે હવે એને ઘરમાં મૂકવાના જ નહીં, ટાંગા જ નહીં મૂકવાના.
હા, આવું તો કોઈ દિવસ ના ચલાવી લેવાય. આ તો
બાપા પણ હું તો એના કેટલું હાચવું પૂછો તમે એને.
મને તો બહુ સારું રાખે છે.
તો અમારી એને પહેલેથી એવી હોય.
તમારું કશું નહીં કીધું. આ તો હું નજરે નજર કીધું સુઈના હું કરો છો, લાય જવા દે ને.
હા તો બસ આવામાં
એટલે મેં નજરે નજર જોયું કે સોડીને મારતી હતી એ.
સારું થયું ને તમે આવી જા લ્યો.
નકર અમારે છોડીને માર નાખે તોય ખબર ન પડત.
તો
તારું મને બહુ મારી પણ.
કશો વાંધો નહીં, હવે બેટા હાલો, હવે કોઈ નહીં અડે.
હવે હવે બેટા કશો વાંધો નહીં, હવે કોઈ તને અડશે નહીં હોય. હેડે છે હેડે જો ઠેલો ભલે
હેડો,
હાર જા, તાર થેલો ભરી કાઢજે હો.
ભૂરીમાં પેલું ચાલ્યું, માફ કરજો બાપા, એ કોઈ તકલીફ પડી હોય.
તમારા હોમું બેના હોમું જોઈને મોકલું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું, મારી સોડીને તકલીફ ના પડે.
ના ના, મને મને ખબર હ તમે મોરવાઈ થયા હો ને બધું કોક એને થાય તો તમારે હોભરવાનું આવે એવું અમે ના કર.
મારે વાપરવાનું નહીં હવે. આ દુનિયા છે એવું કરે કે લો મોટા ઉપાડે હગા કરાવવા નીકળે છો, એવું ના કે.
સાચી વાત કે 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 બાપા હે લે હેડ છોડી હો હેડ હે બેટા
સાચી વાત છે. લે હેડો, હવ થેલો ને બધું ભરીને આવી ગયા તા.
લે હેડ.
હેડો, હારું હેડો મોરવાઈ.
હારું હાચવી રહેજો.
હા, હું જાઉં છું.
હા હો,
હવ હેડો.
હા
હાચવી રહેજો ને હાચવીને રાખજો મારે તો સોડીને.
હા હા, ચિંતા ના કરતો મારી.
એ હા આવજો હો, આવજો બા ચા પાણી કરવા.
હા, હારું થયું બિચારી સોડીને તેડી જાય ને તે. મારો જીવ તો એના જોડે ને જોડે હતો. હવે પેલી કજિયાળીના લીધે મારે તો સોડીનું ઘર બગડતું હતું, એટલે હારું થયું જઈ તે અને એને કાઢી તે હારું થયું. મારે તો સોડીને હારું રાખે ને એટલા માટે મેં મોકલી, નકર મારો કહેવું હતું કે એના પપ્પાને કે મોકલશો જ નહીં પોચ મોણા વગર.